આવો જોઈએ વહાલી દીકરી યોજના અંગેની માહિતી.
આપ સૌ જાણો છો એ રીતે સરકાર શ્રી દ્વારા નાગરિકો માટે અનેક વિશિષ્ટ યોજના બહાર પાડવામાં આવતી હોય છે અને તેમાંય ખાસ કરીને મહિલા તેમજ બાળકો માટે સરકાર દ્વારા આ યોજના બહાર પડાતી હોય છે. તેવામાં આજે આપણે વાત કરીશું વહાલી દીકરી યોજના વિશેની. આ વહાલી દીકરી યોજના અંતર્ગત સરકાર શ્રી દ્વારા દીકરીને રૂપિયા 1,10,000ની સહાય આપવામાં આવતી હોય છે. તે અંતર્ગત દીકરીનો જન્મ થાય અને દીકરી 1 વર્ષની થાય તે પહેલાં આ યોજના માટે અરજી ફોર્મ ભરવાનું હોય છે અને આ માટે વાલીને એક પણ રૂપિયાનો ખર્ચ થતો નથી. તેમાં જ્યારે દીકરી પહેલા ધોરણમાં આવે ત્યારે 4000 રૂપિયા, ત્યારબાદ નવમા ધોરણમાં આવે ત્યારે 6000 રૂપિયા અને 12 પાસ કરી લે ત્યારબાદ દીકરીને 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે. આ માટે આજરોજ અમારી ટીમ દ્વારા જિલ્લા મહિલા અને બાળ અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા આ યોજના વિશે વિશેષ માહિતી આપવામાં આવી હતી. આવો આ વિશે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નમસ્કાર, મારું નામ અવની રાવલ છે અને જિલ્લા મહિલા અને બાળ અધિકારી તરીકે હું ફરજ બજાવું છું અને આપના માધ્યમથી હું વહાલી દીકરી યોજના વિશે જણાવવા માંગુ છું. અને ખાસ કરીને આ યોજના એવી છે કે એમાં એક પણ રૂપિયાનો ખર્ચ છે એ વાલીને લાગતો નથી અને સરકારશ્રી તરફથી 1,10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ખાસ કરીને દીકરીના જન્મની એક વર્ષની અંદર છે એ આ અરજી ફોર્મ છે એ ભરી દેવાનું હોય છે અને સહાય ત્રણ તબક્કામાં મળે છે. સૌથી પહેલા દીકરી જ્યારે પહેલા ધોરણમાં આવે ત્યારે 4000 રૂપિયા, દીકરી જ્યારે નવમા ધોરણમાં આવે ત્યારે 6000 રૂપિયા અને દીકરી 18 વર્ષની થાય ત્યારે એમને 1 લાખ રૂપિયાની સહાય મળે છે અને ટોટલ 1,10,000 રૂપિયાની સહાય છે. આપના માધ્યમથી ખાસ હું એ જણાવવા માંગીશ કે અત્યારે આપણે આપણા કચ્છ જિલ્લામાં 2018થી, સોરી, 2019થી આ યોજના ચાલુ છે અને અત્યાર સુધીમાં માત્ર ને માત્ર 8000 દીકરીઓ જ આ યોજનાનો લાભ લઈ રહી છે. ટેકોનો ડેટા જોઈએ, જે આપણે આરોગ્ય વિભાગના ડેટા છે, તો એમાં દર મહિને આપણા કચ્છ જિલ્લામાં 1700 થી 1800 દીકરીઓનો જન્મ થાય છે અને જ્યારે આપણી પાસે માત્ર ને માત્ર 200 જેટલી દીકરીઓના જ અરજી ફોર્મ આવી રહ્યા છે. તો એક પ્રચાર પ્રસાર પણ થાય. જો આપ આ મારી વાત સાંભળી રહ્યા છો તો આપ આ વાત છે એ આપના પડોશીને અથવા તો જે પણ જગ્યાએ દીકરીનો જન્મ થાય છે એને આપ જણાવી શકો છો. આમાં બીજો કોઈ ક્રાઇટેરિયા નથી. ગ્રામ્ય હોય કે શહેરી હોય, વાર્ષિક છે એ 2 લાખ રૂપિયાની આવક છે એ જરૂરી છે. 2 લાખથી વધારે જો આવક હશે તો આપણે યોજના છે એ મંજૂર નહીં કરી શકીએ. આપણને પ્રશ્ન એવો થાય કે ભાઈ, આ યોજનાનો લાભ છે એનો ફોર્મ આપણને ક્યાંથી મળશે, કેવી રીતે મળશે? તો જો ગ્રામ્ય કક્ષાએ આપ લાભ લેવા માંગતા હોય તો આપણું વીસી કેન્દ્ર, આપણું જે ગ્રામ પંચાયત છે ત્યાં ગ્રામ પંચાયતમાં વીસી બેસતા હોય છે, તો તમે ત્યાં જઈ અને ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. બીજું કે મામલતદાર કચેરીમાં ખાસ ધ્યાન રાખજો કે મામલતદાર કચેરીમાં વિધવા સહાયની કામગીરી સંભાળતા ઓપરેટર, દરેક જગ્યાએ મામલતદાર કચેરીમાં આપણા ઓપરેટર વિધવા સહાયની જે કામગીરી સંભાળતા હોય છે, ખાસ ધ્યાન દેજો કે વિધવા સહાયની કામગીરી સંભાળતા જે ઓપરેટર હોય એમની પાસે જઈ અને તમે વાલી દીકરી યોજનાનું ફોર્મ છે એ તાલુકા કક્ષાએ ભરી શકો છો. અને ડાયરેક્ટ જો આપ જિલ્લા કક્ષાએ આવવા માંગતા હોય તો આપણી જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી છે, લેવા પટેલ હોસ્પિટલની બાજુમાં છે, મુન્દ્રા રોડ ઉપર સેવા સદનમાં બીજા માળ ઉપર આપણી કચેરી છે, ત્યાં પણ આવી અને આ ફોર્મ છે એ ભરી શકો છો. ખાસ ધ્યાન એ છે કે જે દીકરીના જો 18 વર્ષ પહેલા લગ્ન થશે તો આ લાભ છે એ મળવાપાત્ર થશે નહીં. અથવા તો દીકરીનું છે એ કોઈ પણ કારણસર જો મૃત્યુ થાય તો જેટલી હપ્તો એને મળ્યો છે એટલો જ મળશે, ત્યાર પછીનો હપ્તો છે એ મળવાપાત્ર નથી. અત્યાર સુધી એવું હતું કે ભાઈ ખાલી જે માતા પિતા હોય, પોતાની દીકરી હોય એને જ આ લાભ મળતો હતો, પણ હવે એવું થઈ ગયું છે કે માનો કે અડોપ્ટેડ એટલે કે દત્તક દીકરી હોય તો એમને પણ આ યોજનાનો લાભ લેવા મળવાપાત્ર છે. અને ખાસ કરીને જો અનાથ આશ્રમ જે પણ દીકરીઓને પાળતા હોય તો એમને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. દાદા દાદી પાસે જો દીકરી હોય તો એમને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. પણ ખાસ એ જોવાનું કે દીકરીના જન્મના 1 વર્ષની અંદર છે એ અરજી કરવાની છે. 1 વર્ષ પછી કોઈ પણ સંજોગોમાં છે અરજી છે એ થઈ નહીં શકે. અત્યાર સુધીમાં 2019 પછી આપણી પાસે 8000 દીકરીઓના ફોર્મ ભરાયેલા છે.